એ ગુજરાત હાઈકોર્ટે માંગી છે અને 23 તારીખે તેના અંતર્ગત સુનાવણી હાથ ધરવામાં આવશે.
ગુજરાત હાઈકોર્ટે દેવાયત ખવડને લઈને ગંભીર નોંધ લીધી છે. હાઈકોર્ટે દેવાયત ખવડને 23મી ફેબ્રુઆરી સુધી વચગાળાની રાહત આપી છે. લોકસાહિત્યકાર Devayat Khavadને લઈને સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. ગુજરાત હાઈકોર્ટે દેવાયત ખવડને લઈને ગંભીર નોંધ લીધી છે. ચાંગોદર પોલીસમાં હાજર થવા સામે 23મી ફેબ્રુઆરી સુધી દેવાયત ખવડને રાહત આપવામાં આવી છે. હાઈકોર્ટે દેવાયત ખવડ સામે નોંધાયેલા જૂના ગુનાની પણ માહિતી માંગી છે. અગાઉ દેવાયત ખવડના અમદાવાદ ગ્રામ્ય કોર્ટે આપેલા શરતી જામીન રદ કર્યા હતા. 30 દિવસમાં દેવાયત ખવડને ચાંગોદર પોલીસ મથકે હાજર થવાનો હુકમ કર્યો હતો. દેવાયત ખવડે રાહત મેળવતા જ ગુજરાત હાઈકોર્ટમાં અરજી જારી કરી હતી. હાઈકોર્ટે દેવાયત ખવડને 23મી ફેબ્રુઆરી સુધી વચગાળાની રાહત આપી છે. હાઈકોર્ટે સરકાર પક્ષને ખવડ સામેના ગુનાઓની યાદી રજૂ કરવા પણ એ નિર્દેશ કર્યો છે. એટલે કે ક્યાંક ને ક્યાંક જે ચાંગોદર પોલીસ મથકે દેવાયત ખવડને એ સનાથલ જે બબાલ થઈ હતી એ બબાલને લઈને હાજર થવાનું હતું ને તેને લઈને જ અમદાવાદ ગ્રામ્ય કોર્ટના ચુકાદા સામે એ દેવાયત ખવડ હાઈકોર્ટની અંદર એક અરજી કરે છે અને અરજીને લઈને જ હવે હાઈકોર્ટ એ દેવાયત ખવડને એ રાહત આપે છે, કારણ કે દેવાયત ખવડની અરજીને લઈને ગંભીર નોંધ એ ગુજરાત હાઈકોર્ટે લીધી છે અને સાથે સાથે સરકાર પક્ષને ખવડ સામેના જેટલા ગુનાઓ છે ગુનાઓની યાદી રજૂ કરવા પણ નિર્દેશ કરવામાં આવ્યો છે. અને હવે 23મી ફેબ્રુઆરી સુધી એ હાઈકોર્ટની રાહત દેવાયત ખવડને મળી છે. મારી સાથે મારા સહયોગી પ્રદીપ જોડાયા છે. પ્રદીપ, આમ તો હંમેશા એ ગુજરાતની અંદર ચર્ચામાં રહેતું નામ એ લોકસાહિત્યકાર Devayat Khavad છે, પરંતુ દેવાયત ખવડના એ સનાતન બબાલને લઈને હવે હાઈકોર્ટે એક મોટી રાહત દેવાયત ખવડને અત્યારે આપી છે. શું છે વધુ વિગત?
બિલકુલ ઉમંગ, ગુજરાત હાઈકોર્ટે દેવાયત ખવડને એક તરફ રાહત આપી છે અને બીજી તરફ દેવાયત ખવડની મુશ્કેલીમાં વધારો પણ થયો છે. ગુજરાત હાઈકોર્ટે 23 તારીખ સુધી વચગાળાની રાહત પણ આપી, પરંતુ 23 તારીખ સુધીની વચગાળાની રાહતની વચ્ચે દેવાયત ખવડ માટે મુશ્કેલી એટલા માટે કહી શકાય કે સરકાર પક્ષેથી તેમની સામે એ નોંધાયેલા તમામ ગુનાની વિગતો મંગાવવામાં આવી છે. એટલે કે દેવાયત ખવડ સામે અત્યાર સુધીની અંદર જેટલા ગુનાઓ નોંધાયા છે એ તમામ ગુનાની વિગતો એ ગુજરાત હાઈકોર્ટે માંગી છે અને 23 તારીખે તેના અંતર્ગત સુનાવણી હાથ ધરવામાં આવશે.
જો કે 23 તારીખની સુનાવણીમાં દેવાયત ખવડ સામે નોંધાયેલા ગુનામાં શરૂઆતના પહેલા ગુનાથી, એટલે કે સુરેન્દ્રનગર, મૂળી, રાજકોટ, અમદાવાદ, ગીર સોમનાથ, લગભગ 5 કરતાં વધારે ગુનાઓ દેવાયત ખવડની સામે નોંધાયેલા છે. તમામ ગુનાની વિગતો એ ગુજરાત હાઈકોર્ટ સમક્ષ મૂકવામાં આવશે. કયા કયા ગુના ક્યારે નોંધાયા હતા, ગુના એ નોંધાવા પાછળનું કારણ શું છે, તે સંદર્ભે તમામ એ ચર્ચાઓ એ ગુજરાત હાઈકોર્ટની અંદર કરવામાં આવશે. જેમાં કેટલાક ગુનાઓની અંદર તો ડાયરાના કાર્યક્રમમાં ફાયરિંગ કરવાની ઘટના છે અને આ તમામની અંદર સૌથી મહત્વપૂર્ણ વાત સનાથલ વિવાદની અંદર તેમને તેમના જામીન જે રદ થયા હતા, જામીન રદ થતાની સાથે જ અમદાવાદ ગ્રામ્ય કોર્ટે તેમને 30 દિવસની અંદર સરેન્ડર થવા માટેનો હુકમ કર્યો હતો. જો કે સરેન્ડર થવાની સામે દેવાયત ખવડે એક અરજી એ ગુજરાત હાઈકોર્ટની અંદર કરી હતી અને ગુજરાત હાઈકોર્ટે તેમને રાહત આપી હતી અને રાહતની સુનાવણી જ્યારે હાથ ધરવામાં આવી હતી તે દરમિયાન મહત્વપૂર્ણ ચર્ચાઓ એ ગુજરાત હાઈકોર્ટની અંદર થઈ હતી અને એ ચુકાદા દરમિયાન એ ચર્ચાઓની વચ્ચે 23 તારીખે હવે મહત્વપૂર્ણ સુનાવણી હાથ ધરવામાં આવશે અને 23 તારીખની સુનાવણી નક્કી કરશે કે દેવાયત ખવડની સામે કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી રહી છે અથવા કયા પ્રકારના કાયદાકીય સકંજો એ ઘડાઈ રહ્યો છે. કેમ કે ગુજરાત હાઈકોર્ટે દેવાયત ખવડની સામેનો ન માત્ર એક ગુનો સનાથલનો, પરંતુ તેમની સામે નોંધાયેલા તમામ ગુનાની વિગતો મંગાવી છે અને એ વિગતો મંગાવ્યા બાદ હાઈકોર્ટના જજ એ આગામી કાર્યવાહી હાથ ધરવાના છે. એટલે કે 23 તારીખે દેવાયત ખવડ માટે ખૂબ મોટો દિવસ છે. મોટો દિવસ એટલા માટે કે હાઈકોર્ટ શું ચુકાદો કરે છે તેના ઉપર સૌ કોઈની નજર રહેશે. જી ઉમંગ.
પરંતુ પ્રદીપ, એ સનાથલની બબાલમાં તો એ સમાધાનના દ્રશ્યો પણ સામે આવ્યા હતા, પણ ભૂતકાળની અંદર પણ દેવાયત ખવડનો એ ગુનાહિત ઇતિહાસ રહ્યો છે. શું 23 તારીખે હાઈકોર્ટ એવો કોઈ ચુકાદો આપી શકે છે જેને લઈને દેવાયત ખવડની મુશ્કેલી પણ વધી શકે છે ગુનાહિત ઇતિહાસને લીધે?
બિલકુલ ઉમંગ, ગુનાહિત ઇતિહાસના કારણે તેમનો મુશ્કેલીમાં વધારો થઈ શકે છે. સનાથલની બબાલ જે હતી ત્યારબાદ વળતો પ્રહાર, વળતો ઘાય, સામસામે બદલા લેવાની વૃત્તિ એ તળાળા પોલીસ મથકે પણ એક ગુનો નોંધાયો છે, જ્યાં દેવાયત ખવડ સહિત કેટલાક સાગરીતો પહોંચ્યા હતા. ધ્રુવરાજસિંહ પર હુમલાની ઘટના બની હતી. આખી એ ઘટના સનાથલની, જે સનાથલમાં જે પ્રકારે ઘટના બની એ જ પ્રકારે તળાળાની અંદર ઘટના બની હતી. ત્યારબાદ એ ઘટનાની અંદર સમાધાન પણ થયું અને સમાધાન એ સાણંદના ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા, ગુજરાત પ્રદેશના પૂર્વ મહામંત્રી રહી ચૂકેલા પ્રદીપસિંહે એ સમાધાન કરાવ્યું હોવાની ચર્ચાઓ પણ શરૂ થઈ હતી. જો કે ચર્ચાઓ શરૂ થતાની સાથે જ તેના ફોટા પણ સામે આવ્યા કે પ્રદીપસિંહ બાપુએ આખી આ ઘટનાનું સમાધાન કરાવ્યું છે. ધ્રુવરાજસિંહે આપેલા ઇન્ટરવ્યૂની અંદર પણ કહ્યું હતું કે બાપુએ કહ્યું એટલે અમે આ સમાધાન કર્યું અને અમારા માટે બાપુએ જ સર્વસ્વ છે. આ આખી આ વાતચીત થઈ, પરંતુ ગુજરાત હાઈકોર્ટની અંદર જ્યારે આ સમગ્ર ઘટના મામલે ચુકાદાઓ હાથ ધરવામાં આવી રહ્યા હતા, સુનાવણીઓ ચાલી રહી હતી, એ દરમિયાન સમાધાન થયું, પરંતુ એ સમાધાનની પહેલા દેવાયત ખવડને એ સરેન્ડર કરવા માટેનો હુકમ થઈ ચૂક્યો હતો અને એ હુકમની સામે દેવાયત ખવડે ગુજરાત હાઈકોર્ટની અંદર અરજી કરી હતી. એટલે હવે અરજી થતાની સાથે જ હાઈકોર્ટની અંદર સુનાવણી હાથ ધરવામાં આવી, પરંતુ હાઈકોર્ટની અંદર સુનાવણી હાથ ધરી હતી એ દરમિયાન તેમની મુશ્કેલીમાં વધારો એટલા માટે કહી શકાય કે દેવાયત ખવડની સામે નોંધાયેલા તમામ ગુનાની વિગતો એ હવે કોર્ટે મંગાવી છે. આ એ વિગતો કયા કારણોસર મંગાવી છે, શું કામ મંગાવી છે, એ આગામી 23 ફેબ્રુઆરીના રોજ જ્યારે વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે ત્યારે ક્લિયર થશે કે દેવાયત ખવડની સામે નોંધાયેલા ગુનાની વિગતો એ હાઈકોર્ટે કયા કારણોસર મંગાવી હતી. ઉમંગ.
જી બિલકુલ, આભાર પ્રદીપ સમગ્ર માહિતી.